પીર પિથોરાદાદાનો વાર્ષિક મહોત્સવ તથા ત્રીદીવસીય નુતન મંદિર પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવની રૂપરેખા. Story report by Karan Vaghela, Bhuj.
Pir Shri Pithora મધ્યે દાતાઓના સહયોગથી એક અહીંયા મોટું અતિથિગૃહ બનાવવામાં આવી રહેલ છે, જેનું કામ પૂર્ણતાના આરે છે, જે ટૂંક સમયમાં જે એને કામ પૂરું કરવામાં આવશે. આ જગ્યા ઉપર જે દેશ પરદેશથી, જે અન્ય રાજ્યોમાંથી જે યાત્રિકો આવે છે કે અહીંથી આવે છે, એની સગવડ માટે આ અતિથિગૃહનો ઉપયોગ કરવામાં આવશે. તેમજ તારીખ 31/3ના રોજ દાદાની જગ્યા ઉપર પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 શ્રી ગુરુ ગોરખનાથજી અને પીરશ્રીઓ અને સંતશ્રીઓના વરદ હસ્તે અહીંયા સખી દાતાઓના સહયોગથી ચબૂતરાનું ખાતમુહૂર્ત કરવામાં આવશે.
જી બાપુ, દર વર્ષે પિથોરા પીર ખાતે મેળો યોજાય છે, તો આ વખતે ત્રિદિવસીય કાર્યક્રમ છે, શું શું રૂપરેખા છે કાર્યક્રમની, સમગ્ર કાર્યક્રમની?
અહીંયા પિથોરાધામ ભુજ મધ્યે શ્રી પિથોરા પીરનો વાર્ષિક મેળો દર ચૈત્ર સુદ બીજના યોજાય છે. આ વખતે ત્રિદિવસીય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ રાખવામાં આવેલ છે, જેમાં દેવલ માતાજી, બુટ ભવાની માતાજી, સચિયાઈ માતાજી, હરસિદ્ધિ માતાજી અને અંબાજી માતાજીના મંદિરો બનાવવામાં આવેલ છે, જેની 29, 30 અને 31ના રોજ મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવશે. આજથી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલ છે. પીર શ્રી શોભાળસિંહના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને આ કાર્યક્રમનું આજે શુભારંભ કરેલ છે. આ 3 દિવસના કાર્યક્રમમાં અહીંયા ધાર્મિક કાર્યક્રમો યોજાશે. આવતીકાલે સાંજના 5 વાગે રાસ ગરબાનું આયોજન કરવામાં આવેલ છે. રાતના દેશી આરાધીવાણી રાખવામાં આવેલ છે. તેમજ 31ના દાદાનો વાર્ષિક તિથિ હોય, સવારના 10 વાગે શ્રી શ્રી 1008 ગુરુ ગોરખનાથજી ખ્યાલા મઠ રાજસ્થાન જેસલમેરથી એ જે પધારનાર છે 10 વાગે, જેની શોભાયાત્રા કાઢવામાં આવશે. એ શોભાયાત્રામાં અન્ય પીરશ્રી મહંતશ્રીઓ જોડાશે અને આ દાદાને માનનારો અઢારે આલમનો વર્ગ પીર શ્રી પિથોરાજીને માનતો હોય આ ત્રણેય દિવસના કાર્યક્રમમાં હાજરી આપશે અને આ ધામધૂમથી આ કાર્યક્રમ ઉજવવામાં આવશે. અહીંયા મુખ્ય સખી દાતાઓના મદદથી આ મંદિરોની બાંધવામાં આવેલ છે. તેમજ 3 દિવસનો મહાપ્રસાદનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને આ કાર્યક્રમ ઉત્સાહપૂર્વક ઉજવાય તે માટે શ્રી પિથોરાપીર મંદિર ટ્રસ્ટ, વેળા સમિતિ તેમજ સમાજના સેવકગણો તરફથી ખૂબ મહેનત કરવામાં આવેલ છે અને આ કાર્યક્રમ ધામધૂમથી ઉજવવામાં આવશે.
જી બાપુ, વાત કરીએ તો પિથોરા પીર દાદાને અઢારે આલમ તમે જેમ કીધું કે માને છે, તો કચ્છ, ગુજરાત અને ક્યાં ક્યાંથી આપણા ભાવિક ભક્તો આ પધારવાના છે ખાસ કરીને?
મૂળ શ્રી પીર શ્રી પિથોરાજીનું સ્થાનક પાકિસ્તાન સિંધમાં અકરી ગામે આવેલું છે. ત્યારબાદ 1785થી આ જગ્યાએ દાદાની જગ્યાએથી ધૂણો જગાવવામાં આવેલ હતો અને ત્યારથી આ જગ્યા ઉપર દીવા, અગરબત્તી, ધૂપ પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ દાદાનું અહીંયા ભવ્ય મંદિરો બનાવવામાં આવેલા હતા, જે પ્રથમ પ્રતિષ્ઠા 1998માં કરવામાં આવેલ હતી, જે ભૂકંપના કારણે નષ્ટ થયેલ હતી અને વળી ફરીથી 2014માં ભવ્ય મંદિર બનાવીને આ જગ્યાનો વિકાસ કરવામાં આવેલ છે. અને આ કાર્યક્રમમાં જો ભારતની વાત કરીએ તો ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, હિમાચલ, આંધ્રપ્રદેશ તેમજ દિલ્હી સહિત વિવિધ વિવિધ રાજ્યોમાં દાદાને માનનારો વર્ગ રહે છે, જે આ કાર્યક્રમમાં હાજરી આપે. નમ્ર વિનંતી કરવામાં આવે છે કે આ જગ્યાનો ધીમે ધીમે વિકાસ થઈ રહ્યો છે. અત્યારે સારો એવો વિકાસ થયેલ છે, તો સખીદાતાઓ જે અન્ય અઢારે આલમના સેવકોના સહયોગથી આ જગ્યાનો ધામધૂમથી વાર્ષિક મહોત્સવ ઉજવાય છે અને એનો વિકાસ થાય તે રીતે બધા દિશા સૂચક રીતે આગળ વધી રહ્યા છે.
Shri Nilkanth Fruit and Vegetable Store. અમારી પાસે ઉપલબ્ધ છે માનુકવાની પ્રખ્યાત મીઠી ડુંગળી, ઓર્ગોનિક તેમજ લાલ ગુલાબી પૂઠડાવાળું 12 મહિના સંગ્રહ કરી શકાય એવું દેશી ઓર્ગેનિક લસણ તદ્દન વ્યાજબી ભાવે મળશે. લસણ તેમજ ડુંગળી દેશી પદ્ધતિથી ઓર્ગેનિક તૈયાર કરાયેલ છે. વહેલી તકે ખરીદી લ્યો. અથાણા અને ચટણી માટે સ્પેશિયલ ખાટી આમલી હાજરમાં છે. અમારી પાસે ઓર્ગેનિક શાકભાજી, અવનવા સિઝનના ફ્રૂટ હાજરમાં મળશે. કાનાભાઈ રવજીભાઈ ચૌહાણ, 40 વર્ષનો અનુભવ. Mobile number 9879122352. Akshay K Chauhan, 8141387950, Virani Road, Nakhatrana.